ગુજરાતની ભૂમિને પાવન કરનાર ભક્ત બોડાણાને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ડાકોર ગામમાં પિતા વીરસિંહ અને માતા રતનબાઈના ઘેર વિજયસિંહ નામના પુત્રનો જન્મ થયો. જાતે બોડાણા રાજપૂત. યુવાન વયે વિજયસિંહના લગ્ન મા ગંગાબાઈ સાથે થયા. ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવે અને ભગવાન કૃષ્ણના ગુણગાન ગાય. બંને પતિ પત્ની એક વખત દ્વારકા જતા સંઘ સાથે દ્વારકા ભગવાન રણછોડરાયના દર્શન કરવા તેમની સાથે ગયા અને દર વર્ષે દ્વારકા જવાના નિયમ લીધા. ભગવાન દ્વારકાધીશની દિવ્ય મૂર્તિના દર્શન કર્યા. દ્વારકાધીશની મૂર્તિ ઉપરના શૃંગારમાં તુલસીની માળા જોઈને ભક્ત બોડાણાના મનમાં થયું કે પ્રભુના રત્નજડિત આભૂષણોની ઉપર તુલસીની માળા છે, તે ભગવાનને ખૂબ જ ગમે છે. એટલે મનમાં નક્કી કર્યું કે દર વર્ષે તુલસીનો છોડ લઈને દ્વારકા જવું. આથી દર વર્ષે પૂનમે ભક્ત બોડાણા ડાકોરથી દ્વારકા ચાલતા ચાલતા હાથમાં તુલસી રોપેલું કુંડું લઈ ભગવાનના દર્શને જતા. ભક્ત બોડાણા 72 વર્ષની ઉંમર સુધી સતત આ નિયમ પાળ્યા. ત્યારબાદ ઉંમરના કારણે એમને ખૂબ જ તકલીફ પડતી. પોતાના ભક્તની આ તકલીફ ભગવાન દ્વારકાધીશ જોઈ ના શક્યા. ભક્ત બોડાણાને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું દ્વારકાથી ડાકોર આવીશ, તું હવે બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. ભક્ત બોડાણાને જ્યારે દ્વારકા જવાનું હતું તો તેમણે સ્વપ્નમાં ભગવાને કહ્યા મુજબ ગાડાની વ્યવસ્થા કરવા માંડી. ભક્ત બોડાણા પાસે પૂરતા નાણાં ન હોવાથી જેમ તેમ કરીને ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલા બે બળદ અને ખખડી ગયેલા ગાડાની વ્યવસ્થા માંડ થઈ. તે ખખડી ગયેલું ગાડું અને વૃદ્ધ બળદ લઈને માંડ માંડ દ્વારકા પહોંચ્યા. ભક્ત બોડાણાને ગાડા સાથે જોઈને પૂજારીઓએ પૂછતા સાવ નિખાલસ ભાવે જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. ભગવાન દ્વારકા છોડીને ડાકોર જતા રહેશે તો પોતાનું શું થશે? તેની બીકે પૂજારીઓએ રાત્રે મંદિરને તાળા મારી દીધા. પણ ભગવાન કોઈના બંધનમાં થોડા રહે. તાળા તોડીને ભક્ત બોડાણાની સાથે ડાકોર જવા પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર આવ્યા બાદ ભગવાને ભક્ત બોડાણાને કહ્યું કે હવે તમે ગાડામાં બેસી જાઓ, હું ગાડું ચલાવું છું. ફક્ત એક જ રાતમાં ભગવાન રણછોડરાયે મરવાના વાંકે જીવતા બળદ અને ખખડી ગયેલું ગાડું લઈને ડાકોરની નજીક ઉમરેઠ સુધી પહોંચી ગયા. ઉમરેઠ પહોંચતા જ પ્રભાત થઈ ગયું. ભગવાને ઉમરેઠની સીમમાં બિલેશ્વર મહાદેવ નજીક ગાડું ઊભું રાખ્યું.
ભક્ત બોડાણા ઊંઘમાંથી ઉઠ્યા તો દાંતણ માટે ભગવાને લીમડાની ડાળ પકડી. ભગવાનના સ્પર્શથી લીમડાની એ ડાળ મીઠી થઈ ગઈ. ત્યારબાદ ભગવાને ભક્ત બોડાણાને ગાડું ચલાવવાનું કહ્યું. આ બાજુ દ્વારકાના મંદિરમાં ભગવાનને ન જોતા પૂજારીઓ સમજી ગયા કે ભક્ત બોડાણો જ ભગવાનને લઈ ગયા છે. તેથી તેઓ પાછળ પાછળ ડાકોર પહોંચ્યા. ડાકોર આવી પહોંચેલા પૂજારીઓએ એવી શરત મૂકી કે જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું આપવું પડશે. કારણ તેમને ખબર હતી કે ભક્ત બોડાણા ગરીબ છે, એટલે સોનું નહીં આપી શકે અને ભગવાનની મૂર્તિ દ્વારકામાં જ રહેશે, અને જો ડાકોરમાં રહી પણ જાય તો તેમને મૂર્તિની ભારોભાર સોનું મળશે. ભક્ત બોડાણા પાસે તો સોનાના નામે તેમના પત્ની ગંગાબાઈએ પહેરેલી નાકની ફક્ત એક વાળી હતી. ગોમતીને તીરે જ્યારે મૂર્તિને એક પલ્લામાં મૂકી તેની સામેના પલ્લામાં વાળી મૂકવામાં આવી. બધાના આશ્ચર્ય વચ્ચે વાળીનું વજન મૂર્તિના વજન કરતાં વધી ગયું. આમ ભગવાન રણછોડરાયે ગંગાબાઈની ફક્ત એક વાળી પૂજારીઓને આપી તેમને વિદાય કર્યા અને પોતે ડાકોરમાં સ્થાયી થયા. આજે આપણે ભગવાન કૃષ્ણના પરમ ભક્ત બોડાણાને વંદન કરીએ.